ચિત્રા જીઆઇડીસી વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા ચાર ઇસમોને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. બોરતળાવ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે ચિત્રા જીઆઇડીસી વિસ્તારમાં અમુક ઇસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી ચાર લોકોને જુગાર રમતા ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
લગ્ન બાકી છે, બાકી છે. તો તોય બોલશે એની કરતા.
આ એક જ જીગર વાળો છે.
આપણે ભાઈ છે આપણો.
આ એક જ જીગર વાળો છે.
બધા જીગર. ઓછું રાખે, ઓછું ઓછું રાખે, એ તો આવી જવાના.
તો એમાં નામ તો તોય બોલશે.